ત્રણ ત્રણ વાર લગ્ન કર્યા, પસંદ ના આવ્યું તો ચોથી વાર લગ્ન કર્યા. ચોથી વારમાં પણ છોકરી જેનું નામ મંજુ પટેલ, મંજુ પટેલે લગ્ન કર્યા પણ પસંદ ના આવ્યું તો મંજુ પટેલે એના ભાઈનો જ જીવ લઈ લીધો. શા માટે બહેને એક ભાઈનો જીવ લઈ લીધો? સગી બહેને એના લવરને પામવાના ચક્કરમાં સગા ભાઈને મારી નાખ્યો. મંજુ પટેલ એના લવર સાથે મળી અને એના ભાઈનું જ કામ પૂરું કરી નાખ્યું. બધી વાત પૂરી ડિટેલમાં જણાવશું, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ડીસા શહેરનું Javal gam, ત્યાંના બેન ભાઈને સાટામાં સગાઈ કરાઈ હતી. હવે જેમને ખબર ના હોય એમણે જણાવી દઉં કે સાટામાં સગાઈ એટલે શું. સાટામાં લગ્ન કરાવે એમાં એવું હોય કે આપણી દીકરીને સામેવાળા છોકરા જોડે લગ્ન કરાવવાના હોય અને સામેવાળા એમની દીકરીને આપણા ઘરે આપે. ટૂંકમાં આપણી દીકરી એમના ઘરે એમના દીકરા જોડે લગ્ન કરાવે અને એમની દીકરી આપણા ઘરે આપણા દીકરા જોડે લગ્ન કરાવે. હવે આમાં એવું બન્યું હતું કે મંજુ પટેલના ભાઈ ગણેશ પટેલ, જેમનો જીવ લેવામાં આવ્યો હતો, એ ગણેશભાઈ રાત્રે ખેતરે સુવા જાય છે. પછી મંજુ પટેલ એના લવર સાથે મળી અને ગણેશભાઈ પટેલનું કામ પૂરું કરી નાખે છે. મંજુ પટેલને એનું સાસરિયું ગમતું ના હતું અને મંજુ પટેલ અને એના પ્રેમી સહદેવ પટેલ અને ભરત પટેલ જોડે મળી અને ગણેશભાઈનું મર્ડર કરી નાખ્યું, જેનાથી મંજુ પટેલનું સગું છૂટું થઈ જાય. કેમ કે ગણેશ પટેલ આ દુનિયામાં રહે જ નહીં તો સગું પણ ના રહે અને મંજુ પટેલને પણ એના સાસરેથી છૂટું મળે તો એના લવર જોડે રહી શકે. આમ વિચારીને મંજુએ અને એના લવરે અને ભરત પટેલ નામના યુવકે મળી અને બધું કામ પૂરું કરી નાખ્યું અને કોઈને ખબર પણ ના પડે એવું વિચારી અને મર્ડર કરી નાખ્યું. પણ અત્યારના ટાઈમમાં પોલીસથી કોઈ બચી શકતું નથી, એટલે હવે મંજુ પટેલ, સહદેવ પટેલ, ભરત પટેલ આ હવે જેલની અંદર બેઠા બેઠા જિંદગી વિતાવશે. બેન ભાઈના સંબંધને કલંક લાગે એવું કામ કર્યું છે, એટલે હવે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો.